નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. લાયન્સ ક્લબ દ્વારા આજે ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. કૈરવી બુચના સુરે ગરબામાં અહીંયા રમઝટ બોલાવવામાં આવશે અને આપ જે રીતના અત્યારે આરતી છે તે કરવામાં આવશે અને જે રીતના આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે અહીંયા લાયન્સ ક્લબ દ્વારા જે દર વર્ષની જેમ આ વર્ષે પણ સુંદર ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. આપ તમામ જે લાયન્સ ક્લબના જે સભ્યો છે તેઓ અહીંયા આ જોડાયા છે. પહેલાં માતાજીની આરતી કરવામાં આવશે, ત્યારબાદ જે આરતી છે, ત્યારબાદ જે ગરબાની રમઝટ છે તે પણ અહીંયા જામશે. આપણી સાથે દીપક સર છે, તેમની સાથે વાત કરીશું. જી દીપક સર, દર વર્ષની જેમ આ વર્ષે પણ સુંદર આયોજન ગરબાનું.
હા, લાયન્સના ગરબા એક લાયન્સની ઓળખાણ છે અને રાત્રિ બિફોર નવરાત્રિ અથવા રાત્રિ આફ્ટર નવરાત્રિના રૂપમાં અમે લાયન્સના ભવ્ય ગરબાનું આયોજન કરીએ છીએ. આજે સ્પાર્કના સીઈઓ એમડી આપણા પરેશભાઈ અમારી સાથે ઉપસ્થિત છે, આઈએમએના પ્રેસિડેન્ટ મિતેશભાઈ છે, અમારા સમસ્ત રાજસ્થાન સમાજના પ્રમુખ ભવનલાલભાઈ આજે અમારી સાથે છે અને આખો લાયન્સનો પરિવાર, મહેમાનો, મિત્રો આ ગરબા કાર્યક્રમમાં જોડાયા છે. અમે ઘણા બધા સેવાકીય કાર્ય કરીએ છીએ, પણ એની સાથે સાથે ભાતૃત્વ, ફેલોશિપ એના માટેના પણ કાર્યક્રમ કરીએ છીએ અને લાયન્સના ગરબા આનું એક વિશિષ્ટ ઉદાહરણ છે. અમારા શશિકાંતભાઈ છે, કૃષ્ણકાંતભાઈ છે, પરિમલભાઈ છે, બધા ખૂબ જ આ સફળ આયોજન માટે મહેનત કરી છે. નરેશભાઈ, લીઝાબેન, બધી જ ટીમ ખૂબ જ મહેનત કરી છે અને હું બધાને અભિનંદન પાઠવું છું.
જી સાહેબ, લાયન્સ ક્લબ પણ ક્યાંક સેવાનામાં આગળ વધતી હોય છે.
હા, લાયન્સ ક્લબ ઘણી બધી સેવાકીય કાર્ય કરે છે અને આ જે ગરબા છે એ અમારું મેન્ટલ હેલ્થ સર્વિસ વીક આજથી અમે ચાલુ કર્યું છે 4થી 12 ઓક્ટોબર. અને એની સાથે સાથે અમારું એક વોટર કુલર, વોટર પ્યુરિફાયરનું બધી જ સ્કૂલોમાં એક પ્રોજેક્ટ છે 100થી વધુનો, એને અમે ડેડિકેટ કર્યું છે. ઘણા બધા સેવાકીય કાર્ય તો અમે કરતા જ રહીએ છીએ. તમે મીડિયાના મિત્રોના માધ્યમથી સમાજને અમે માહિતી પણ આપીએ છીએ, પણ આજે આપણે ગરબાની મજા લઈએ.
જી દર્શક મિત્રો, જે રીતના લાયન્સ ક્લબ દ્વારા આજે ગરબાનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે, તમામ જે ભક્તો છે તેઓ અહીંયા પહોંચ્યા છે. માતાજીની પહેલાં આરતી કરી, ત્યારબાદ જે ગરબાનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. હાલ જે રીતના Vadodara શહેરમાં લાયન્સ ક્લબ દ્વારા હર હંમેશ તેઓના દ્વારા સેવાકીય કાર્ય કરવામાં આવે છે ને જે રીતના આ નવરાત્રિ પછી સુંદર ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. મા જગદંબાની આરતીના સાથે
ઓમ જય આદ્યાશક્તિ, મા જય આદ્યાશક્તિ. અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, અખંડ બ્રહ્માંડ.
દીપાવ્યા, પ્રણવે પ્રગટ્યા માં. ઓમ જયો જયો મા જગદંબે. દ્વિતીયા બે સ્વરૂપ શિવ શક્તિ જાણો. બ્રહ્મા ગણપતિ ગાય, બ્રહ્મા ગણપતિ ગાય. તત્વમાં સૃષ્ટિ તું નારાયણી મહિષાસુર માર્યો.
નવરાત્રિના પૂજન, શિવરાત્રિના અર્જન કીધા હર બ્રહ્મા. દશમે દશ અવતાર, જય વિજયા દશમી. રામે રામ રમાડ્યા, રામે રામ રમાડ્યા, રાવણ રોડ્યો માં. એકાદશી ભાવ ભક્તિ કઈ આપો, ચતુરાઈ કઈ આપો, સિંહવાહિની માતા. પૂનમ કુંભ ભર્યો, સાંભળજો કરુણા. વશિષ્ઠ દેવે વખાણ્યા, માર્કંડ દેવે વખાણ્યા, ગાયે શુભ કવિતા. સંવત 1657, 1622માં, સંવત 16 પ્રગટ્યા, સંવંત સોળે પ્રગટ્યા, રેવાને તીરે, મા ગંગાને તીરે. ઓમ જયો જયો મા જગદંબે. પ્રભાવતી નગરી આય રૂપાવટી નગરી, 16 સહસ્ર ત્યાં સોહીએ, 16 સહસ્ર ત્યાં સહીએ, ક્ષમા કરો ગૌરી, મા દયા કરો ગૌરી. ઓમ જયો જયો મા જગદંબે. શિવ શક્તિની આરતી જે કોઈ ગાશે, ભણે શિવાનંદ સ્વામી, ભણે શિવાનંદ સ્વામી, સુખ સંપત્તિ થાશે, હર કૈલાશે જાશે, મા અંબા દુઃખ હરશે. ઓમ જયો જયો મા જગદંબે, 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 ઓમ જયો જયો મા જગદંબે. કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગુરુધ્વજ, મંગલે પુંડરીકાક્ષ, મંગલાય તનો હરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે, શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. બોલો શ્રી અંબે માત કી જય.
હલો, અત્રે ઉપસ્થિત મહાનુભાવોને ડાયસ પર આવવા માટે વિનંતી કરું છું. પરેશ, ડોક્ટર મિતેશભાઈ, પરેશભાઈ સ્પાર્ક ટુડેના માલિક, સાથે સાથે ભવનલાલ ગુપ્તા અને સૌ પાસ્ટ ડિસ્ટ્રિક્ટ ગવર્નરોને ડાયસ પર પધારવા માટે વિનંતી કરું છું.
લાયન્સ ક્લબ દ્વારા જે ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, તમામ જે લાયન્સ ક્લબના સભ્યો છે તેઓ અહીંયા પહોંચ્યા છે અને તમામ જે એમના થોડીક જ ક્ષણોમાં ગરબાની રમઝટ જામશે.
રમેશભાઈ પ્રજાપતિ, અમારા ઇન્ટરનેશનલ ડાયરેક્ટર, સંજીવભાઈ પંચોલી, કૃષાંગ રેવર,
હાલ જે રીતના અહીંયા હમણાં માતાજીની આરતી હવે પૂર્ણ થઈ છે અને થોડીક ક્ષણો બાદ જે
જયેશભાઈ દલાલ, બધાને સામે ડાયસ ઉપર આવવા માટે વિનંતી કરું છું. નરેશ પટેલ, પ્લીઝ આપ બી ડાયસ પર જશો.
ગરબાનું આ સુંદર આયોજન કરવામાં આવ્યું છે.
District governor lion Deepak Surana sir, Sunil Patel, past district governor, આ બધાને ડાયસ ઉપર આવવા માટે હું વિનંતી કરું છું. આપણે ઝડપથી આ કાર્યક્રમ આટોપી અને ગરબાનો કાર્યક્રમ શરૂ કરવા જઈ રહ્યા છે. કૃષાંગ રેવર, પ્લીઝ આપ ડાયસ પર પધારશો. કૃષ્ણકાંત રેવર, કૃષ્ણકાંતભાઈ દેસાઈ, પરિમલ પટેલ, નરેશ પટેલ, બધા જ આરતી જેસીને પણ ડાયસ પર આવવા માટે વિનંતી કરું છું.
Vadodara શહેરના સત્યનારાયણ પાર્ટી પ્લોટ ખાતે લાયન્સ ક્લબ દ્વારા ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. કૈરવી બુચના સુરે અહીંયા ગરબામાં ગરબા ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઝૂમશે.
સુમન યાદવ, પ્લીઝ બધાને ડાયસ પર આવવા માટે વિનંતી કરું છું.
અત્યારે માતાજીની આરતી થઈ છે, પૂર્ણ થઈ છે.
કેબિનેટ સેક્રેટરી, કેબિનેટ ટ્રેઝરર, આ તમામને ડાયસ પર આવવા માટે વિનંતી કરું છું.
હમણાં થોડીક જ ક્ષણોમાં અમે પાછા આપની સાથે કૈરવી બુચના સુરમાં અહીંયા ગરબાની રમઝટની આપને બતાવવા માટે અને જે અહીંયા ગરબામાં જે લાયન્સ ક્લબ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું છે તે અમે આપની સમક્ષ લઈને પહોંચીશું.
સુનિલ સંઘવી, એમને પણ ડાયસ પર આવવા માટે વિનંતી કરું છું. કૃષ્ણકાંતભાઈ દેસાઈ.
કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.